કોઈનું કામ જ નથી ઘરે, અમે બે હોય એટલે રેડી.
આ હીરા એ તો ગાંડા હીરા
કેમ એમ થાય?
ને હાલતા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો મસ્ત મસ્ત આજ તો આપણે મસ્ત વહેલા વહેલા ઉઠી ગયા. મસ્ત એટલા વહેલા રમણાથી કદું ઉઠ્યા નથી, કેમ કે આપણે આદત ખરાબ થઈ ગઈ હતી કે એટલે એમને એટલો વહેલો નહોતું ઊભો થવાતું.
અંદાઈને જય શ્રી કૃષ્ણ.
હે, તમારો ગોલ્ડન દાંત દેખાડો આજ તમને. કેમ પા કેમ પા
સારની બધ ભરવા દાવલ કા.
છે. આપણે જે નાસ્તો કરવાનો બાકી છે ને
વાયદા કરવા પડે બધાને. જય માતાજી, જય માં મંગલ ને બસ વાસિંદુ કરી સહીએ. પછી હાથ પગ ધોઈને માથું વળાવીને કામે વ્યા દાવ. કઈ હીરા ઘસવાનું હોય.
આ આશુબેન તમને
વાહિંદુ કરવું હાલ લાગે મને હીરા ઘસવા પે.
વાહિંદુ કરવા.
કાંઈ એમ લે ઊભું થઈને વહેલા ઊભું થવું, ટિફિન કરવું, કામે જાવું, એને પછી ઘેરે વાહિંદુ કરવું સારું નહીં.
હવે આજ થોડીક વધારે ઠંડી લાગે છે ફેમિલી. આ મમ્મી હાથો બનાવ્યો છે નહીં છે, જો લાગે ને મસ્ત જામી ગયેલો. એમાં બહુ ખાંગડા કરવો એ ઓગાળે ન હોય એટલે મજા આવે ખાવાની ધરાક ને એવું. સવારમાં નહીં ના ખાવાનું હોય ને અત્યારે મસ્ત પાકી ગયેલો છે તો આઈસ્ક્રીમ ડેકો લાગે મને તો. સવારમાં નહીં નહીં હાથો ખાવાનો હોય એટલે મસ્ત ગણ કરે એમ કે સવાર સવારમાં પહેલાં હાથો ખાવાનો હોય, ઘી ને મલાક બધું હોય એટલે. બાકી ટાઈટ છે તે ઘડીક વાર તાપી લઈ, નાસ્તો કરી નાખીએ. વાહ, ગાડી કેમ પાસ આવવાની છે આજ?
આ જૂની વાડીએ બળતણ કાપવા લાવું ભાઈ.
ગામમાં?
હા, જૂની વાડીએ.
તો ઘેરે પાછા આવશે બપોર પાછા?
બપોર પછી જવાનું જ નહીં. અહીં માલને પાછું કરવાનું હોય ને, નીણ કરવી.
બપોર સુધી બપોર સુધી જઈને વહી આવવાનું એમ કે?
માઈને જવાય. હમ.
ઠીક, સમજે.
નહીં નહીં, ઘરે કાંઈ કામ નહીં કોઈ.
ઘેર રહી જાવ એમ.
કોઈનું કામ જ નથી ઘરે, અમે બે હોય એટલે રેડી.
રે રે એટલો સામાન તૈયાર કરેલો છે ગામમાં જવા માટે. આપણે જવાનું છે કારખાને હીરા ગવાન બાની જાય છે વાડીએ, જે જૂની વાડી બાયદરીને એવું કરતા ને બપોરે જવું નહીં રહેવું તો બપોરે જવું આટો મારવા. તમારે આશુબેન
મેં કીધું મારે વાડીએ બંતણ કાપવા જાવ, મને કોઈ ન લઈ ગયું, બસ હીરા ઘસવા ઉપર. આ હીરા એ તો ગાંડા હીરા.
કંટાળો ચડી ગયો હીરામાં તને?
મને તો હીરા કંટાળો, મને બંતણ કાપવા વી દાવ ને તો પણ બાપા એમ કે ભાઈ તમારે કઈ કામ નહીં, ન લઈ ગયા ભાઈ આપણને. આપણે હવે હીરા ઘસવા જવાનું છે.
સા મોરા સા કરીને પીવું.
સા મોરસ. બપોર કેટલા વાગ્યા સુધી રહો?
1 વાગ્યા, 1 વાગ્યા પછી ઉઈ ગયો.
તો હે 1-1.5 વાગી જાય.
દોઢે. 1-1.5 વાગી જાય. તો
તો બાન બપ્પાની જવાના છે વાડીએ ગામમાં બંધન કાપવા. ટેમ રહે તો આપણે બપોરે જાવ આટો મારવા. બાકી તો પાણી બાણી આમ કરી નાખ્યું છે રેડી મસ્ત. તો અમારે નાસુબેનને જવાનું છે હીરા ગામમાં.
હવે વાંધો નહીં, હવે હાલતી થઈ ગઈ. તો ભાગી કારખાને. કારખાને તો પૂગી ગયા, પણ હમણાં કીધું ને હીરા ગયા નહીં એટલે બળ પડશે. હવે હીરા ઘઉં થોડાક જમણ પાછા. મારે ઘંટીએ કોઈ આવેલું જ નહીં, હું એકલો જ. કોઈ આવ્યું તો નથી, પણ મારે તો ગમવા પડશે ને. હીરા કારીગરો મારે મોડા આવે. હીરા ને એવું લઈ આવ્યો છું મસ્ત લોટ ને એવું, તો હવે ગમવા પડી. આપણું કામ છે તો કરવું જ પડશે.
કાંઈ વાંધો નહીં, જવા દો.
ડુંગળી ક્યાં ઉપડો ભાઈ, મંદી છે. ફેમિલી બપોર થઈ ગયા છે, હવે ભાગીએ હવે ખાવા. આપણે તો નીચે જ જવાનું હોય.
ડુંગળી મોળી અડદની દાળ.
અડદની દાળ બનાવેલી છે, ડુંગળી, રોટલી, રોટલા. ફેમિલી જમી લીધું છે અત્યારે ને અત્યારે જઈ છે વાડીએ, કેમ કે બંધ પાવેલા બંધન કાપવા હજી ઘડીક વાર હશે તો જાય અહીંયા. કારખાનાથી કઈ જાજુ આગું નથી, બસ ગામમાં જ છે. રત્નેશ્વર રસ્તે જ છે અમારી વાડી. આ રસ્તો રત્નેશ્વર જાય ને અત્યારે તો આમાં કઈ પીત જ નહીં હોય, કેમ કે પાણી ન હોય એટલે ખાલી સોમાં જ થાય. આ તો બંધન ને એવું વાસ નીવરા હે તો હમણાં બપોર સુધી આવશે, આગળ જ પા આવી જાય. ભરતભાઈ ખાટે આમલી તો કાપી નાખી, ઓલે પર એક ખાટો આમલો છે, પણ હવે એક ખાટા આમલા હાટું થઈને તો ન જવાય નહીં, બહુ ઓલું થઈ જાય ના, કેમ ચડવું?
દાદર તો હાલતી
કેમ એમ થાય?
ને હાલતા સારા કરાવવા પડે.
આશુબેન લાગી જશે બંધન કાપવા ને, એટલા બંધન કાપ્યા છે બાઈ ને એને.
મેં પપ્પાને સવારે કીધું મને લેતા હતા એમ તો આવી ગઈ.
હીરા નતા ગવાય ને બંધન કાપવા.
મારે હીરા નતા ગમે તે બાપા લેવાની તો આવી.
બપોર હાલે.
એ તો ભૂખ લાગી એવા ખાઈ લેવાનું હોય.
ટિફિન તો ના નહીં લેવાનું, વીને જવાનું આગળ.
વી જવાનું છે એટલે જ ને.
થોડાક કાપ્યા હવે, એટલા કાપેલા
એક બાવળિયા ને પૂરો થયો છે.
બહુ કાંટા.
નહીં મને ખાવ, અમે ખાઈને જાય બે ભરવાથી એમ ખાઈ લે. દાદા ફેલ થઈ ગયેલા છે, હાલતા નથી.
હમો તો કાંટા વાગી રે, એક તો એટલા કાંટા હોય
વાહ વાહ,
બકરા લઈને આવ્યા ને એ કે દાંતડા
ને બહુ ફાવે મને તો બંદર કાપતા, પણ માથે સડેલ ને બધા મેઠા પીડા હોય ને.
દાંતડું જ નહીં હારા, એટલે કાંટા વધારે વાગે. અમારે આ વાડે ઘણા બધા ઝાડવા હતા, અહીંયા સીકુડી છે, પણ હવે તો હું આમાં દાડમરીને ઘણું હતું. પેલા અહીંયા રહેતા ને એટલે પછી ગામમાં આવી ગયા, નથી પછી માળમાં ઓલે પરેથી વાડ છે એટલે સુધી છે. આશુબેન અમારે ભૂખાઈ થઈ ગયા છે, તો હજી જમીને આવ્યા કે
અહીંયા આવીને પાછું થોડું ખાવું પડે.
બે બંધન કાપી દીધા.
બે બંદર કાપ્યા નહીં એટલે ભૂખ ન લાગે.
ફેમિલી બારની આવ્યા છે, 9-10 વાગે આવ્યા અને એટલું કાપ્યું છે. અત્યારે પાછા ઘડીક કાપી. આશુબેન અમારે અહીં લાગી ગયા છે.
હા, એ નીના આપણું થાય
હીરા ઘઉં નતા, એને બંધન કાપવા આવું હતું પણ તો હીરા ઘઉં લઈ ગયા, લાવ્યું નહીં.
કોઈ લાવ્યું નહીં બોલો બંધન કાપવા તોય આવી થોડો હરખ પૂરો થઈ જાય ને.
અને તારે પૂરો થઈ તો ઘડીક વાર કાપ્યું થોડાક છે, હવે દાંતડા ને એવું તો કઈ છે નહીં. આપણે આમાં જ નાનપણમાં પગડો કોને ખાધો એ કમેન્ટ કરી દેતો જરા. આ દીકરા ખાઈ જ ગયેલા હે, પણ આ શું નથી ખાઈ જ ગયેલા હે તો શેકલા ખાઈ ગયા.
એવું કઈ ન હોય, હારું હારું.
બકરા પગડો આખો ખાઈ દે, આ શેકલા ખાઈ ગયેલા છે. પગડો મેં બહુ ખાધો નાનો હતો ને ત્યારે. એટલે સાખી જાય ખાટો હે આ.
બહુ ગીરો નહીં.
હાલો તો ભાગું ને હે મારી.
હા, મારી ભાગો ને, અમે ભાગ્યા આગળ.
હા ના, હજી તો ગાને એને પાવન બાકી નહીં.
તો પાવાના છે ને.
હાલાશ બેન આપણે ભાગીએ. હાલ ટેમ થઈ ગયો કારખાને જવાનું તો આગળ વાગી રહ્યા અહીંયા આવે કઈ.
પરડો ખાઈ લેજે ને ભાઈ. 2 વાગે પાણી પી લે.
પી લે.
બાની જાય છે ઘેરે ને અમી જાય છે બે ભર પાછા કારખાને. ને પગડો થોડો કડવો લાગ્યો અત્યારે મને. હવે તો 2માં 15 મિનિટની વાર છે, કારીગરો લાગી જાય. મારે આ અહીંયા બેહવું પડશે, કેમ કે અમારા કારીગરો આવેલા નથી એટલે બીજી ઘંટીએ બેહવું પડે. રોજ અમારે ઓલી ઘંટી હીરા ગવાનો હોય, પણ આજે આગળ નવા કારીગરો આરે હીરા ગવાને બધા હારે, કેમ કે મારા કારીગરો છે કે આવ્યા નથી, તો હીરા તો ગવા પડશે, તાર એમાં તો કાંઈ હાલશે નહીં, તો હીરા ગવા મળી હવે હળવું. ફેમિલી તો આજ આશુબેનનો ફોન અમારે વહેલા આવી ગયો છે, કેમ કે એને હેરાન કાઢી નાખી છે, તો ભાગવું જ પડશે. વાટે ઊભા છે બેન, તો ભાગીએ હવે ઘેરે. ફેમિલી ઘરે વી આવ્યા છે એને આજ મમ્મી સુલે નથી, કેમ કે આજે અમે થોડાક વહેલા હેર વી આવ્યા એટલે આશુબેનને અમારે ભૂખે લાગી ગઈ છે.
ભૂખ તો લાગે જ ને, અત્યારે ન લાગે, બપોરે 12:30 ખાઈ.
હા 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 હા
કેટલી કલાક વી જાય? 1 2 3 4 5.
મેં એને કીધું શું, મેં કીધું ભાગ લઈ લેતો કે મારે 15 રૂપિયા જ છે. પછી મેં 50 રૂપિયા.
10 રૂપિયા બાપા પહેલ બઠાવ્યા, હે 5 રૂપિયા તારી પહેલ બોલાવ્યા, ના પીડા એ બઠાઈ લીધા.
વાહ
કાલ 20 રૂપિયા જનક પહેલ બઠાવ્યા હતા, મારા બા મારા પહેલ લઈ ગયા.
બાપુજી
બોલો ને, ફોન કરતો હતો.
ભરતભાઈને ફોન કરતા હતા, કારણ કે મોટર છે ચાલુ. જો અત્યારે ફૂલ લેટ છે તો મોટર ચાલુ છે, નહીં જોવું પડે શોર્ટ ચાલુ નથી અત્યારે, 100% નહીં હોય. હું આવી ગયો તો એમને આટા મારવા ખેતરમાં. આ બાજુ ચાર તારમાં ઝટકો આવતો હોય ને એ ડબલ તાર જ છે. અહીંયા પાછું ગાને એને પાવાનું હોય એટલે ઓલું કરી નાખે કે ડબલ તાર જ રાખે, છોડવા પડે ને એટલે ને ઝટકા મશીન ચાલુ જ રાખવું પડે, નકર જો આ બધી જાહેર છે તો આમાં હવે ભૂંગળાને એવું ગળી ગયું હોય તો પછી કેમ કાઢવું, કારણ કે એમનું દેખાવાનું તો છે નહીં, એટલે ધ્યાન રાખવું પડે. એટલે શોર્ટ ચાલુ હોય એટલે અત્યારે ધ્યાન રાખીને આવવું પડે. તો અત્યારે ચાલુ નહોતું ને અત્યારનો આ નજારો મને કંઈક અલગ જ લાગે. તમને કેમ લાગે આ નજારો? કંઈક અલગ જ છે, મને તો બહુ મસ્ત લાગે. ને આજ એટલે અહીંયા વી વખત ખેતરમાં આંટો મારવા જાય એટલે મજા આવે. આ ડુંગળી હાવ આપણે ઝીણો રોપ સોંપ્યો ને એટલે નથી પાકી, નકર એની હારવાર જે ડુંગળી સોંપી હતી ને એ બધી અત્યારે પાકી ગઈ છે. ને આમાં તો મોગરા આવી ગયા છે. ને મોગરા કોને ફોલી ફોલીને ખાધા આ મોગરા, એ મને કમેન્ટ કરતો, પતરી રાખી આમ ફોલી કોને ખાધા? મેં બહુ ખાધા. હું પેલા અમારે અહીં ડુંગળી ન કરતા એટલે બીજાના ખેતરમાંથી મોગરા ભાંગી આવું અને પછી બહુ ખાધો. અત્યારે જો અત્યારે દીનું ધુમ્મસ પડવા માંડ્યું છે. આજ તો લાટ ધુમ્મસ પડશે આમાં બધી.
લુગડા ધોઈ છે.
અમે કાં કઈ કીધું ભાઈ?
મેં કીધું તો એવું કહી દઉં એમ, જનકે પૂછ્યું નહીં તો કહી દઉં ને.
તે હારા પણ નહીં ધોવાનું. હવે તું લુગડા ધોતી ભૂકી વાળા બોય ધોઈ નહીં. લાવ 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 ભાઈ, હાલો.
ખાવું તો ધોઈ દેવું પડે તો એમ કે હારું ને મોડું પાણી કરે.
ધોર મેં કીધું ગાજર બે ખેંચો કે આપણું કામ થઈ ગયું એમ. આ શું બનાવવા?
રોટલા અને વાલોળનું શાક બનાવ્યું.
વાલોળનું શાક ને અમે કારખાના લાવી હોય એવાનું એક ધારું તો ખાવાનું જ ચાલુ હોય. પછી હાજે બની હોય હું આગળ જમવાનું તાર થઈ જાય તો પછી હું ખાવું? હું તો કારખાને લાવું એટલે એક ખાવા હોય. ફેમિલી તો અત્યારે બધાએ જમી લીધું છે. મસ્ત વાલોળનું શાક ને એવું બનાવેલું હતું. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી કાલ નવા બ્લોગમાં. જવું તે બધાને જય માતાજી, બાય બાય.